સાથે દંડાવાળી કરે છે, અમને હેરાન કર્યા છે. આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાતમાં, એ લોકોને પણ શોધી શોધીને અમે એનો બદલો લેવાના છે. ત્યારે સાથીઓ, એમને એવું હતું કે આ ચૈતરભાઈ ચૂંટીને આવે એટલે ચૈતરભાઈ માટે અંબાજીથી ઉમરગામમાં પ્રવેશ બંધીની એમણે માંગ કરી. એમણે હાઈકોર્ટમાં કીધું કે આ ચૈતર વસાવા આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે, એમને જાગૃત કરે, આ કરે, તે કરે, એમને આદિવાસી વિસ્તારમાં ઘૂસવા નહીં દેવાના, પ્રવેશ બંધી આપો. ત્યારે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં આજે મેં પ્રવેશ નથી કરી શકતો. એક વર્ષ માટે મને પ્રવેશ બંધી આપી. આ સરકારના ખોટા સોગંદનામાથી, એમના અધિકારીઓની ખોટી રજૂઆતથી મને નામદાર હાઈકોર્ટ દ્વારા હાલમાં મારા વિસ્તારમાં હદ પાર કરવામાં આવ્યો છે. ત્યારે હું રાજપીપળા રેમ અને રાજપીપળાથી ડેડિયાપાડાના આજુબાજુના વિસ્તારોના કામ કરું, દાહોદ જામ, છોટાઉદેપુર જામ, ત્યારે આ લોકો કે આને ડેડિયાપાડાથી દૂર કર્યો છે, આને હવે નર્મદામાંથી પણ દૂર કરવો પડશે. ત્યારે એ લોકોને કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી મૂકશો, તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારેય કાઢી નથી શકવાના. ત્યારે અમે આ લોકોથી ડરતા નથી. એમણે જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર આપણને આપ્યો છે, 30 વર્ષના શાસનમાં આજે આપણે શિક્ષકો માટે આંદોલન કરવા પડે, શાળા માટે આંદોલન કરવા પડે, રોજગારી માટે આંદોલન કરવા પડે, આપણા ટ્રાન્સપોર્ટેશન માટે આંદોલન કરવા પડે, આપણે કાવેરી જેવી સુગરો માટે આંદોલન કરવા પડે, વ્યારા સુગર માટે આંદોલન કરવા પડે, સિવિલ હોસ્પિટલો માટે આંદોલન કરવા પડે. ત્યારે સાથીઓ, એની એક જ દવા છે અને એ દવા છે આમ આદમી પાર્ટીમાં જોડાઈને આ સરકારને મૂળિયામાંથી આપણે ઉખાડીને ફેંકી દેવાની છે. સાથીઓ, ક્યાં સુધી આપણે દેશના વિકાસના નામે આપણે આપણી જમીનો આપીશું? ક્યાં સુધી આપણે સંપાદિત થઈશું? ઊંચા મોટા મોટા ડેમો બની જવાથી, ઊંચી ઊંચી બિલ્ડિંગો બની જવાથી, ઊંચી ઊંચી પ્રતિમાઓ બની જવાથી, ભવનો બની જવાથી, કોરિડોર બની જવાથી, જીઆઈડીસી બની જવાથી, જીએમડીસી બની જવાથી, કોરી કરસરો ચાલવાથી આપણો વિકાસ થવાનો નથી. જ્યાં સુધી આપણા લોકોને શિક્ષણ નહીં મળે, રોજગાર નહીં મળે, જ્યાં સુધી આપણા ખેડૂતોને યોગ્ય ભાવ ના મળે, ત્યાં સુધી આ ખેડૂતો સામે, ખેડૂતો માટે આ સરકાર સામે લડવું પડશે. એની જનજાગૃતિ અમે કરીએ છીએ અને અમને ગર્વ છે, જ્યાં પણ મીટિંગ થાય, કાર્યક્રમ થાય, સ્વયંભૂ લોકો પોતાની મેળે આવીને ઊભા રહે છે. એમની રોજ આપે બસ ગોઠવે, આંગણવાડીને કે તલાટીને કે અધિકારીઓને કામે લગાડે, કોઈ જવા તૈયાર નથી. આજે નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડામાં આવ્યા. સાથીઓ, બિરસા મુંડાની વાત કરું, ભગવાન ક્રાંતિ સૂર્ય બિરસા મુંડાની જયંતિ અમે 2013થી ઉજવીએ છીએ. અને અહીંના એક સાંસદ કહેતા હતા કે અમારા દેશના વડાપ્રધાન 150મી જન્મ જયંતિ ઉજવવા માટે આવ્યા, ગર્વની વાત છે. પણ એ આજે જે બિરસા મુંડા પ્રતિમાને એમણે ફૂલહાર કર્યો ને, એ બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં અમે કરી છે. તમે કેટલી પ્રતિમાઓ મૂકી, તમે કેટલી બિરસા મુંડા જયંતિ ઉજવી, એ જનતાને બતાવો. આજે આદિવાસી સમાજ જાગી ગયો. બિરસા મુંડાના વિચારોને ઉજાગર કર્યા અમે. અને આદિવાસી સમાજ જ્યારે હક અધિકારોની વાત કરે, પેસા એક્ટની વાત કરે, અનુસૂચિ 5ની વાત કરે, ત્યારે એ લડત દબાવવા માટે આજે દેશના વડાપ્રધાનને મારા ડેડિયાપાડામાં આવવું પડે. આ મજબૂરી આપણે બધાએ પેદા કરી દીધી છે. ત્યારે પોતાની ટિકિટ ના જતી રહી એના માટે કેટલાક મંત્રીઓ ને કેટલાક સાંસદો પાર્ટીના પોપટ બનીને અમારી સામે અવાજ કરે છે, આખો દિવસ અમારું નામ રટણ કરે છે, કેટલાક અમને ગાળો માંડે છે. અમને ગાળો બાંધવાથી આદિવાસી સમાજનો ઉદ્ધાર નથી થવાનો, અને અમને ગાળો દેવાથી જો આદિવાસી સમાજનો ઉદ્ધાર થવાનો હોય, અમે તો સવારે ઉઠીને તમારી ઓફિસે ગાળ ખાવા આવવા માટે પણ તૈયાર છે. પણ આમણે માત્ર ને માત્ર રાજનીતિ કરવી છે. કઈ રીતના ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીને આગળ વધતી અટકાવાય એના માટે તમામ પ્રયાસો આ લોકો કરે છે. ત્યારે મારા સાથીઓ, તમને હું આહવાન કરું છું, આવનારી તાલુકા, જિલ્લા, નગરપાલિકાની ચૂંટણી છે. કોઈની શ્રેય શરમ રાખ્યા વગર, કોઈ સંબંધ સાચવ્યા વગર, એ ચાહે કોઈ પણ કાકો મામો ઊભો હોય ભાજપમાં, એને જોયા વગર તમે તમારામાંથી તૈયાર થઈ જાઓ. આમ આદમી પાર્ટી તમને મંચ પૂરું પાડે છે. તમે આવો, સારા માણસો આવો, લોકસેવા માટે આવો. આપણે ભારતીય જનતા પાર્ટીની જેમ સત્તામાં જઈને પૈસા નથી કમાવાના, આપણે સત્તામાં જઈને લોકસેવા કરવાની છે. આવો, બધા સાથે મળીને પરિવર્તન લાવીએ અને આવનારી 2027માં ગુજરાતમાં પરિવર્તન લાવીએ. એ પરિવર્તન લાવવા માટે અમે નીકળેલા છે. અમે કોઈને ડરતા નથી, મોતને મુઠ્ઠીમાં લઈને ફરીએ છીએ અને લડીએ છીએ. તમે પણ અમારી સાથે આવો, તમારો સહકાર અમારી સાથે હશે, અમે આ સરકારો સામે પણ લડીશું. આ જ વાત અને આ જ વિનંતી સાથે આજે અમને અહીં આમંત્રિત કરી, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને અમને બધાને તમે શાંતિથી સાંભળ્યા છો. તમામ લોકોનો, મીડિયા મિત્રોનો, પોલીસ કર્મોનો, આયોજક મિત્રોનો, બધાનો આભાર માનીને હું વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય જય ગરવી ગુજરાત.